શું થયું? તો બાઈક વાળો આવે, આપણે એકલા ને એકલા કેટલી ઘડા રમશે અને પૈસા પડાવવાના ભાગવા.
આ પૈસા બધાને ભાગવા.
ભાગવાન ને જલ્દી
આ બાજુ એ કલર ના બગાડ, કલર ના બગાડ.
પૂરે પૂરે.
બ્રાક
અરે ભાઈ સોળસો ને ઉભા રહો, ઉભા રહો.
છોડતા ને ભાઈ હાલ.
પૈસા
પૈસા પૈસા
પૈસા આલા આલા આલા.
પૈસા કાઢ.
પૈસા કેટલા લેવાના?
પૈસા લાવો તમે.
કેટલા લેવાના?
100 રૂપિયા.
100 રૂપિયા નહીં આલું, 10 રૂપિયા પડે છૂટા લઈ લ્યો.
100 રૂપિયા ના હોય, 10 રૂપિયા હાલજો.
આ 10 રૂપિયા તો કલર આવતો નહીં.
કલરે આવતો નહીં.
આ તો 20 રૂપિયા લઈ લો, લ્યો.
ના ચાલે 20 રૂપિયા.
મન ના છોડશો, લ્યો.
હાલો જલુબા, ઓન રાજો આ બેન
લાવ પૈસા પૈસા.
પૈસા કાઢો.
પૈસા કાઢ.
પૈસા જ નહીં અમારા પાસે, પૈસા નહીં આલ્યા
એટલે હાલત છે પાછળ
નહીં
અમારે 20 રૂપિયા આલ્યા તો થયું હોય ને.
વાળો. હાલ દે કે હાલ દે, હાલ દે.
તો એ આને નહીં રંગી.
ભાઈ ભાઈ ભાઈ, હવે જવા દો, હવે જવા દો.
ભાઈ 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 હવે રંગી રે.
જા
હા
ભાઈ ભાઈ
બે જા.
જવા દે, જવા દે.
ઉભળો.
20 રૂપિયા તો રંગાય તા નહીં.
એટલે મારે આ કલર લઈને આ લ્યા
તને રંજી લેશો
તાણી
એ 20 રૂપિયા પલાળી ના
ઈ તો મેલ દીધા અસલ
આમાં મિલ દે.
મેલ દીધા. અને 20 રૂપિયા દાડો નહીં વળે કોઈ.
હવે તો અમને ખબર પડે, આખો દાડી રંગવાના બધાને પૈસા લેવાના.
હા, ચાર જણા પોહાય એવું કરવું પડશે ને.
તાણી તાણી.
હોય તો કેટલાય રેકર્ડ છે.
એટલે ભરત, આ હોમાં મારું ચેવડું મોટું ટોળું ઉભું યાર, આ તો ભૂકા કાઢી નાખશે તા તો.
હા ના, તું કા ટેન્શન લે, માર જોડે એક આઈડિયા છે. હેડ.
એ પેલા આયા, પેલા આયા.
એ અડતા નહીં કે
એ અડતા નહીં કે.
જોયું,
ઓય શું છે?
અડતા નહીં કે આ તમને કહી દીધું,
અડતા નહીં હો લે નકામણા.
અડતા નહીં.
નકમણે એટલે
એ તું ચમ ખડો આમ કરે?
આ તો રંગાવનાર પૈસા કાઢો.
શેના પૈસા?
100 રૂપિયા લાવો.
કોમે આવ્યો
કોમે ના વાત કે તહેવારના દાવસે રંગાવી નહીં પૈસા આલવાને ચો મેળ આવે.
તો પેલો કોમે આય એક વેળા અમાર ખેતરમાં.
હા, બાજરી ચારા ખોપા તો મળશે પૈસા.
હા
પૈસા લો કે નહીં આલવા?
નહીં આલો નકામણા,
બહી આલ્યો બહી. એ
એટલે નકમણે એટલે શું?
મજા નહીં આવે.
હવે પૈસા લાવો.
મારા વર્ષે ચીપાડી એક રૂપિયો ના આલ્યો.
ધમકી કેવી હાલતા?
દાદાગીરી કેટલી કરતા હતા તો
આ તો પેલો છોકરો મારો વર્ષે, છોકરો આપણા કરતા હારા કલર ને તો લાયા મારો વર્ષે.
ડબલ આ તો હું.
એટલે મને તો પાછા ત્રણ ચાર કોરી મોરી થઈ ગયો તો મારે રંજી ગાડીઓ મને તો વધારે
ફેરથી પહેલે પિચકારીઓ.
ફરી કાઢો ફટાફટ હેડો. કોઈ પૈસા ના રાખો, રંજીત કાઢવાનો.
હવ હવે કોક બીજું તો આપતું જશે.
હાવ રે
પેલો આયો,
સોફેરા થઈ જાય.
હું હલ્યા એ હું હે હું રંગતો નાલ બહાર હેડ્યો, મારે કોમ છે,
ગમે એ હેડ્યો હોય પૈસા લાય.
મારે બહાર ગામ જવું, મારે યાર છોડી દેવા જવાનું છે.
પૈસા આલજો.
હું તો કહું કૂતરી જોવા જતો હોય ને તો અમારે કોઈ નહીં પૈસા લાય.
હા પૈસાની કોમ અમારે.
100 રૂપિયા આલજો.
100 રૂપિયા કાઢ ફટાફટ.
100 રૂપિયા નહીં મળે, જો 50 રૂપિયા મળશે.
તઈ તાર તો
અહીંયા હું હારા કોમ માટે જઉં છું એટલે, નકર 50 ના હાલું.
સારું સારું સારું.
હાર 50 લાવ.
બારો હા બીજા રંગો તમે તારા હવે.
હા,
અલે એ કેમ આવું કર્યું લ્યા?
50 રૂપિયા લઈને ફોલવા માંગતા હતા.
અમે કેટલા માગ્યા હતા?
હો
હા તો 50 જ રંગ્યા તમને.
માતાનું જ રંગ્યા.
હાલ જો હવે
લડો
આજકાલના છોકરાને મારા ઉડી પહોંચી ના વળાય.
જવા આયા 50 રૂપિયા લઈને ફોલાવા.
એ પૈસા બોલો પૈસા.
એ એ પૈસા ના પલાળા જોવી. હાલો તૈયાર રહો ફેરથી.
પેલા ચોકમાં જાવું, ઈકણ બધી બાજુથી આવે માણસો,
ઓમથી આવે ને ઓમથી આવશી.
એક કે બસ દોડી જ નાખી.
હાલો
ચલો લઈ લે.
આ તો લેડો.
મારું વળશું આખું ટોળું વાકણ ઊભું છે.
તારા ના છો.
હવે પહેલી કણ તો હું ટોળું આખું વડે પાડીને આવ્યો અને વાકણ હવે મારે વડે છે જ ના પાડવું હવે. અને આ તો હવે દાડો દાડો છે તો મારે કહેવું શું, મારા ઓછા કીધે મોની ના આવ્યા. પણ મારે કોક આઈડિયા કરવો પડશે. હું આ વય નથી બસવા માટે ગમે તે કોક કરવું પડશે. હવે આ તન્યા અમે વાત કહું, ચોકલેટ ખાવી છે? બીજી ખાવાની છે? સાહેબ મારા હંગાત ઉભા રે, તળી લ્યું તને, પણ કશું બોલતો નહીં હો.
લે એ પિચકારી જેવડો નહીં, પિચકારી ચેવડી મોટી લઈને આવે.
આ તો ઘેર જઈને ફેરથી લેતા પેલી નેની મેલી ઈ બધી વાત આવે. પેલા ડોહો આવી જો માલ પેક ભરેલી છે. નાઈ રહી આવડી પિચકારી તો.
બરાબર, તમારે મને રંગવો છે ને, પણ મારી વાત
ઓય.
પૈસા.
બધું હાલવા તૈયાર છું હું, બધું હાલવા તૈયાર છું, પણ આ મારો છોકરો પિચકારી કરી ગયો છે, મને જવા દો, યાદ કરવા જવા દો. શું કામ લે લે રાંચી લે લે. મારું છોકરું પિચકારી કરી ગયું છે.
જો જો હવે.
અંતલ.
મારું ઓળશ્યું આવડી મોટી પિચકારી, છોકરું આવડું તો પિચકારી ગળી કેવી રીત જેવું હોય?
મારું બધું જબર કહેવાય.
જોયા જેવું નહીં.
અલ્યા પેલા ડોહા બનાવીને દોડ્યા જો.